જય શ્રી કૃષ્ણ. ડેઝલ હાઈવ ચેનલમાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરો એન્ડ શેર કરો. ગયા ભાગમાં આપણે ગોપાળદાસ રૂપપુરાનાની વાર્તા કરી હતી. આજે આપણે માણેકચંદ ક્ષત્રિયની વાર્તા કરીશું. આ માણેકચંદ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ રાગિણી છે. એ ચંપકલતાથી પ્રગટ્યા છે, એથી એમના ભાવ સ્વરૂપ છે. રાગિણીની એક સખી અનુરાગિણી છે. તે અહીં માણેકચંદની સ્ત્રી છે. આગ્રામાં ગોપાળપુરા પાસે બે ક્ષત્રિયના ઘર છે. એ બંનેનો જન્મ ત્યાં થાય છે. એ બંને ક્ષત્રિયમાં પરસ્પર ખૂબ મિત્રતા હતી. એથી બંને જણ આપણા દીકરા દીકરીના લગ્ન કરીએ તો ઠીક રહે એમ કહે છે. પછી બંને મોટા થતાં તેમના લગ્ન કરે છે. માણેકચંદના પિતા રાજ દરબારમાં ચાકર છે. ખૂબ ધન એકઠું કર્યા પછી તેમના પિતાનું અવસાન થાય છે. આથી માણેકચંદ રાજ દરબારમાં નોકરીએ રહે છે. એકવાર શ્રી ગુસાઈજી શ્રીનાથ દ્વારાથી અડેલ પધારે છે. ત્યારે આગ્રામાં માણેકચંદના ઘરની પાછળ એક વૈષ્ણવના ઘરે શ્રી ગુસાઈજી ઉતરે છે. ઉષ્ણકાળના દિવસો હોય છે. સાંજે શ્રી ગુસાઈજી અટારી પરના ઝરૂખે બિરાજે છે. તેની સામે માણેકચંદનું ઘર છે. તેમની સ્ત્રી તેમના ઘરની અટારી પર ત્યારે આવે છે અને તેને શ્રી ગુસાઈજીના દર્શન થાય છે. તેઓ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ, હાથ, પગ, મુખ, પેટ સર્વ અંગ કેવળ આનંદરૂપ હોય એ રીતે પ્રભુ શ્રી ગુસાઈજીના દર્શન તેને થાય છે. દર્શન કરતાં જ તે ઢીલી પડી જાય છે અને દેહનું ભાન ભૂલવા માંડે છે. રાત્રે જ્યારે માણેકચંદ રાજદરબારેથી આવીને દાસીને પૂછે છે કે ક્યાં છે, ત્યારે અટારીમાં હોવાનું દાસી તેમને કહે છે. આથી તેઓ અટારીમાં આવે છે, જેની જાણ તેમની સ્ત્રીને થતી નથી. તેની નજર તો શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં મગ્ન હતી. તે માણેકચંદને જુએ, આ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે, તે બિરાજ્યા છે એમ કહે છે. તેની વાત સાંભળીને તેઓ પણ શ્રી ગુસાઈજીના દર્શન કરીને થાક્યા હોય એવું લાગે છે. શ્રી ગુસાઈજી સવા પહોર રાત પૂરી થવા સુધી બિરાજેલા રહે છે અને પછી પ્રભુ પોઢવા પધારે છે. ત્યાં સુધી ઉભય જણ ત્યાં બેસી રહે છે. શ્રી ગુસાઈજીના દર્શન કર્યા પછી માણેકચંદ ઊભા થાય છે અને સ્ત્રીને ઉઠવા કહે છે. તો એ સ્ત્રી કહે છે કે હવે ક્યાં જઈશું?
બંને જણ રાતભર ત્યાં જ બેસી રહે છે. પરોઢિયે દેહકૃત કરીને બંને જણ સ્નાન કરે છે અને શ્રી ગુસાઈજી પાસે જાય છે અને કહે છે કે હે રાજ, અમને કૃતાર્થ કરો, એવી વિનંતી એ બંને તેમને કરે છે. આથી શ્રી ગુસાઈજી બંનેને નામ નિવેદન કરાવે છે. તેમણે શ્રી ગુસાઈજીને પૂર્ણ પુરુષોત્તમ રૂપે દ્રઢ કરીને જાણ્યા છે. તેમનો આ દ્રઢ ભાવ જોઈને શ્રી ગુસાઈજી તેમના પર ખૂબ રાજી થાય છે. પછી તેઓ શ્રી ગુસાઈજીને વિનંતી કરીને પોતાને ઘરે પધરાવે છે. શ્રી ગુસાઈજી ત્યાં 3 દિવસ બિરાજે છે. પછી જ્યારે શ્રી ગુસાઈજી અડેલ પધારવા લાગે છે ત્યારે એ બંને જણ એક એક વસ્ત્ર પહેરીને ઘરની બહાર ઊભા રહે છે. માણેકચંદ આ ઘરમાં જે કંઈ હોય એ બધું લઈ જવાનું ચાંપાબાઈને કહે છે અને એ બધું શ્રી ગુસાઈજીનું છે એમ પણ તે કહે છે. પોતાના અશ્વો અને ઊંટ અને બધો જ સામાન મંગાવીને શ્રી ગુસાઈજીને ભેટ આપી દે છે, સમર્પણ કરી દે છે. પછી શ્રી ગુસાઈજી તેમને આજે તમે બંને જણ અહીં જ પ્રસાદ લેજો એવી આજ્ઞા કરે છે. તેઓ વધુ 3 દિવસ ત્યાં બિરાજે છે. પછી ચોથા દિવસે અડેલ જવા વિદાય થાય છે. ત્યારે માણેકચંદ એક ઊંટની દોરી સ્ત્રીને પકડાવે છે અને એક ઊંટની દોરી પોતે પકડીને સાથે ચાલે છે. બીજો કેટલોય ઘરનો સરસામાન તેમણે વેચી દીધો અને મળેલી રકમ 76,000ની હુંડી થાય છે. થોડે દૂર ગામની બહાર જઈને માણેકચંદ શ્રી ગુસાઈજીની પાલખી સાથે ચાલવા લાગે છે. ઊંટ તો પહેલેથી જ આગળ જતા હોય છે. વૈષ્ણવથી વિદાય લેવામાં પ્રભુને વિલંબ થાય છે. પછી પાલખી તો ઝડપથી ઊંટો પાસે પહોંચે છે. શ્રી ગુસાઈજી ત્યારે ખવાસને કહે છે કે ઊંટની સાથે ચાલતી આ સ્ત્રી કોણ છે? ત્યારે માણેકચંદ દોડીને જુએ છે અને કહે છે, મહારાજ, એ માણેકચંદની સ્ત્રી છે. શ્રી ગુસાઈજી ઊંટને થંભાવીને ત્યાં પાલખી થંભાવીને ખવાસને માણેકચંદ ક્યાં છે એવો પ્રશ્ન કરે છે. તેઓ તો આપની પાછળ પાછળ ચાલી આવે છે એમ તેમને કહે છે. એથી શ્રી ગુસાઈજી માણેકચંદને કહે છે કે હવે પાછા ફરો એવી આજ્ઞા કરે છે. ત્યારે માણેકચંદ મૌન રહે છે, પણ એમની સ્ત્રી કહે છે કે મહારાજ, હવે અમે ક્યાં જઈશું? આપના ચરણકમળ સિવાય હવે બીજો કોઈ આશરો નથી. આથી તેઓ ઘણી રીતે તેમને સમજાવે છે પાછા ફરવા માટે, વારંવાર આજ્ઞા કરે છે. ત્યારે તે સ્ત્રી પ્રભુને કહે છે કે પોતે ઘરની ટહેલ સોંપશે એ કરીશ, કંઈ નહીં તો છાણા થાપીશ. અમારે જવા માટે બીજું કોઈ સ્થાન નથી. મને આપની સાથે નહીં લઈ જાઓ તો મને કોઈને હાથે વેચી દો. જે દાન આવે તે લઈ આપ પધારો. આપ મને જેને હાથે વેચશો તેના ઘરની ટહેલ હું સારી રીતે કરીશ, પણ તમારા ચરણકમળ સિવાય હવે મને કોઈ આશરો નથી.
ત્યારે શ્રી ગુસાઈજી તેનું ખૂબ સમાધાન કરે છે, જે તે સ્વીકારતી નથી. આથી તેઓ તેને હું તમારી પાસે એક વસ્તુ માગું છું જે તમે મને આપો અને મારી આપેલી એક ચીજ તમે લો. ત્યારે એ સ્ત્રીને કહે છે. ત્યારે સ્ત્રી કહે છે, મહારાજ, બીજી કઈ ચીજ અમારી પાસે છે? જે અમારી પાસે હતી એ માંગો. એક તો આ દેહ છે જે અમે તમને સમર્પ્યો છે. આ દેહનું આપ ચાહે તે કરો, બીજું તો અમારી પાસે કશુંય નથી. ત્યારે તેઓ માણેકચંદને તમે અમારું કહ્યું માનો. ત્યારે શ્રી ગુસાઈજી ઘરમાં રહી સેવા કરવા કહે છે અને માણેકચંદને વેપાર કરવા કહે છે. પેલી સ્ત્રી કહે છે કે હું શું સેવા કરી જાણું? ત્યારે માણેકચંદ પણ કહે છે કે મહારાજ, વેપાર શેનાથી થાય? અમારી પાસે દ્રવ્ય તો નથી. આ સાંભળી શ્રી ગુસાઈજી ભંડારીને કહે છે કે ભંડારમાં માણેકચંદની શું ભેટ આવી છે? ત્યારે ભંડારી કહે છે કે માણેકચંદે રૂપિયા 76,000ની હુંડી ભંડારમાં આપી છે, ઘરમાં એક પણ તડખરું રાખ્યું નથી. આથી શ્રી ગુસાઈજી માણેકચંદને કહે છે, વેપારમાં કેટલી રકમ જોઈએ છે? માણેકચંદ જવાબમાં કહે છે કે તેમને 10,000 રૂપિયાની જરૂર વેપાર માટે હોવાનું કહે છે. શ્રી ગુસાઈજી ભંડારીને કહે છે કે એ દ્રવ્યમાંથી 10,000 તેમને આપો. ત્યારે માણેકચંદ ફરીથી પૂછે છે કે દ્રવ્ય લઈને પોતે શું કરશે? ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે આ દ્રવ્યમાંથી વેપાર કરી 10,000 રૂપિયા પાછા આપજે. ત્યારે માણેકચંદ કહે છે, આપનું દ્રવ્ય લઈને માથે કર જ થાય, શું આ દ્રવ્યમાંથી ઉદ્યોગ કરું? આ દેહની તો કોઈ સ્થિતિ નથી, એ રહેવાનો નથી, ક્યારે પડી જાય અને આપનું દ્રવ્ય ભરપાઈ નહીં કરાય તો માથે કર જ રહી જાય. તેથી આપના દ્રવ્યમાંથી હું ઉદ્યોગ નહીં કરું. પછી શ્રી ગુસાઈજી કહે છે કે હું તારી સ્ત્રીને આપું છું, તે તું લઈ લે, હું તારા પર પ્રસન્ન છું. અને વચન પણ આપે છે કે પહેલાં હું શ્રીનાથ દ્વારામાં 5 મહિના રહેતો હતો, હવે ત્યાં 4 મહિના રહીશ, 1 મહિનો તારે ત્યાં રહીશ. શ્રી ગુસાઈજીની આજ્ઞા અનુસાર માણેકચંદ સ્વગૃહે આવે છે. શ્રી ગુસાઈજી તેમને લાલજીની સેવા પધરાવી આપે છે. કેટલાક દિવસ પોતે સેવા કરી સ્ત્રીને બધી રીત સમજાવે છે. જ્યારે ગુસાઈજીને સેવા કરે છે ત્યારે બંને ત્યાં ઊભા રહે છે. તેઓ બંનેને સેવાની બધી રીત સમજાવે છે. એ બંને સારી રીતે સેવા કરવા લાગે છે. માણેકચંદ પેલા દ્રવ્યમાંથી કમાય છે. તેઓ એક ભાગથી ગુજરાન ચલાવે છે અને 3 ભાગનું દ્રવ્ય ભેગું કરે છે. દ્રવ્ય કમાયાના થોડા દિવસમાં જ શ્રી ગુસાઈજી તેમને ત્યાં પધારે છે. ત્યારે રૂપિયા 10,000નો તોડો પ્રભુ આગળ ધરીને કહે છે, મહારાજ, આપનું દ્રવ્ય લો અને મને કરજ મુક્ત કરો. આપની કૃપાથી મારી પાસે હવે ધન છે. આ આપનું ધન શા માટે રાખું? કરજ શા માટે રાખું? એમ પણ ઉમેરે છે.
એથી શ્રી ગુસાઈજી તેમના પર ખૂબ ખુશ થઈને કહે છે, સમર્પણ રાજા બલિએ કર્યું કે સમર્પણ માણેકચંદે કર્યું? એવો પ્રશ્ન શ્રી મુખે કરે છે. તેથી માણેકચંદે લોક વ્યવહારની જેમ કરજ કરી દ્રવ્ય લીધું, તે પણ શ્રી ગુસાઈજીની આજ્ઞાથી લે છે. તેથી માણેકચંદનું સમર્પણ ઉત્તમ છે, આ ભાવ જાણવો. પછી એક મહિનો થયો ત્યારે શ્રીનાથ દ્વારાથી થઈને શ્રી ગુસાઈજી ફરી અડેલ પધારે છે. આ રીતે શ્રી ગુસાઈજી પ્રતિ વર્ષ માણેકચંદને ત્યાં એક માસ રહે છે. આવી કૃપા માણેકચંદ પર શ્રી ગુસાઈજી વરસાવે છે. સમયે માણેકચંદના દીકરાનું લગ્ન લેવાનું હોય છે. એથી માણેકચંદ વિનંતી પત્ર લખીને શ્રી ગુસાઈજીને પોતાને ઘેર પધરાવે છે. શ્રી ગુસાઈજી શ્રી ગોકુળથી આગ્રા પધારે છે. પછી થોડાક દિવસ રહીને શ્રી ગોકુળનાથજીનો જન્મદિવસ આવે છે. ત્યારે શ્રી ગુસાઈજી શ્રી ગિરધરજીને ગોકુળ એમ કહેડાવે છે કે શ્રી વલ્લભના જન્મદિવસનું કામકાજ તમે કરજો, હું તો લગ્ન પૂરા થઈ જાય એ પછી અહીં આવીશ. પછી જ્યારે માણેકચંદના દીકરાનો લગ્નોત્સવ પૂરો થાય છે ત્યારે શ્રી ગુસાઈજી માણેકચંદની વિદાય લઈને શ્રી ગોકુળ પધારે છે. આવી કૃપા શ્રી ગુસાઈજી માણેકચંદ પર વરસાવે છે. આ માણેકચંદ અને તેમની સ્ત્રી બંને શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી તેમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક બ્રાહ્મણ બંગાળનો એની વાર્તા કરીશું. જે વાર્તા સાંભળવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.